ગુજરાતમાં દારૂબંધીના કેસમાં ઐતિહાસિક ચુકાદો, 57 નશાખોરોને લોક અદાલતમાં જેલ. આજે ગુજરાતના ઇતિહાસમાં પ્રથમ વખત એક અસામાન્ય ઘટના બની છે. વલ્લભીપુર ખાતે યોજાયેલી રાષ્ટ્રીય લોક અદાલતમાં દારૂ પીવાના ગુનામાં 57 વ્યક્તિઓને એકસાથે 3 દિવસની જેલની સજા ફટકારવામાં આવી છે. આ તમામ નશાખોરોને સજા ભોગવવા માટે ભાવનગર જિલ્લા જેલમાં ખસેડવામાં આવ્યા છે. આજે ગુજરાતની દરેક કોર્ટમાં રાષ્ટ્રીય લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અદાલતોમાં જૂના કેસોનો ઝડપથી નિકાલ લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. વલ્લભીપુરમાં પણ આવા જ એક પ્રયાસ હેઠળ દારૂબંધીના કેસોની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. જે 57 વ્યક્તિઓને સજા થઈ છે, તેમણે લોક અદાલતમાં પોતાના ગુનાની કબૂલાત કરી હતી. આ કબૂલાત બાદ તેમને તાત્કાલિક 3 દિવસની જેલની સજા સંભળાવવામાં આવી હતી. આ ઘટનાને ગુજરાતના ઇતિહાસમાં દારૂબંધી કાયદાના અમલીકરણના સંદર્ભમાં એક સીમાચિહ્નરૂપ ગણવામાં આવી રહી છે.
મારું નામ મહેબૂબ ખાન હુસેન ખાન પઠાણ, એડવોકેટ, વલભીપુર, અને આ મારી સાથે શ્રી સાસલા સાહેબ છે. પ્રકારના કેસો જે હોય સમાધાન લાયક, એ તમામ કેસ આજે મેકવામાં આવ્યા હતા. તે પૈકી જેટલા નેગોશિયેબલના હોય તેમાં પણ સમાધાનકારી વલણ અપનાવી, તેમજ બેંકોના કેસોમાં જે મળતો લાભ તેમજ જીબીના કેસમાં જે કાંઈ મળતો હોય એ લાભ આપી અને હપ્તા કરવા માટે થઈ અને આ અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. આની અંદર પીવાના કેસ તથા કબજાના કેસમાં પણ થોડી ઘણી છૂટછાટ આપી અદાલત દ્વારા 59 કેસ જે પીવાના હતા તે તમામે તમામ 100% 59 તહોમતદારોને હાજર રાખી તમામને એક દિવસ માટે ભાવનગર જિલ્લા જેલમાં મોકલી આપી.